અંકલેશ્વરમાં આવેલ ઓલા શોરૂમમાં ગ્રાહકોનો હંગામો, ગાડીની સર્વિસ યોગ્ય રીતે ન અપાતી હોવાની રાવ ઉઠી છે. ગાડીની સર્વિસિંગ તેમજ અન્ય કામો અંગે ઉડાવ જવાબ આપતા ભરૂચ અંકલેશ્વરના ગ્રાહકોએ હલ્લો મચાવ્યો હતો. ઓલા શોરૂમ સંચાલક દ્વારા યોગ્ય જવાબ ન અપાતા રૂપિયા પરત આપવાની માંગ સાથે વોરંટી પીરિયડમાં યોગ્ય સર્વિસ સમયસર પૂર્ણ કરવાની માંગ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં આવેલ ઓલા શોરૂમમાં ગ્રાહકોનો હંગામો કર્યો હતો. ગાડીની સર્વિસ યોગ્ય રીતે ન અપાતા હોવાની રાવ કરી હતી. ગાડીની સર્વિસિંગ તેમજ અન્ય કામો અંગે ઉડાવ જવાબ અપાતા ભરૂચ અંકલેશ્વરના ગ્રાહકોએ હલ્લો મચાવ્યો હતો. ઓલા શોરૂમ સંચાલક દ્વારા યોગ્ય જવાબ ન અપાતા રૂપિયા પરત આપવાની માંગ સાથે વોરંટી પીરિયડમાં યોગ્ય સર્વિસ સમયસર પૂર્ણ કરવાની માંગ કરી હતી. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર ગેલેરિયા ખાતે ઓલા ઇલેક્ટ્રિક મોપેડ ગાડીનો શોરૂમ આવેલ છે, જ્યાં આજરોજ છેલ્લા એક મહિનાથી યોગ્ય સર્વિસ ન મળતા અનેક ગ્રાહકો એકત્ર થઈ હંગામો મચાવ્યો હતો. ગાડીની સર્વિસિંગ તેમજ અન્ય સ્પેર પાર્ટ વોરંટીમાં આવતા હોવા છતાં તેને આવતી હોવાની ફરિયાદ કરી હતી. વધુમાં શોરૂમ સંચાલક દ્વારા ઉદ્ધત વર્તન કરવા સાથે ઉડાવ જવાબ અપાતા ગાડી માલિક દ્વારા સજ્જડ રજૂઆત કરી હતી. રૂપિયા લીધા બાદ પણ સર્વિસ ન મળતા ક્યાં ગાડી પરત લઈ રૂપિયા પરત કરો અથવા ગાડી સમયસર બનાવી આપવા માટેની માંગ કરવામાં આવી હતી. ગાડીની રિપેરિંગ અને સર્વિસિંગ વોરંટીમાં આવતી હોવા છતાં મહિનાઓ સુધી રિપેર કરી આપતા નથી. એટલું જ નહીં, યોગ્ય જવાબ પણ આપતા નથી અને અહીં ગાડીની રિપેરિંગ માટે યોગ્ય ટેકનિશિયન પણ નથી. ભરૂચ અંકલેશ્વરની ચાલીસથી વધુ ગાડીઓ આમ જ પડી છે. અમને ક્યાં મારી ગાડીના રૂપિયા પરત કરે અથવા સર્વિસ ત્વરિત આપે. જો આમ નહીં કરવામાં આવે તો આગામી દિવસમાં ગ્રાહક સુરક્ષા હેઠળ કોર્ટ રાહે કાર્યવાહી કરવાની ફરજ પડશે તેમ ગ્રાહકોએ જણાવ્યું હતું.
મારું નામ હિતેશ પટેલ છે. હું ઓલાનો કસ્ટમર છું. પાંચ મહિના પહેલાં મેં ગાડી લીધી છે, પણ જ્યારે ગાડીમાં પ્રોબ્લેમ આવે છે તો ઓલા કસ્ટમરવાળા કોઈ કામ કરવા માંગતા નથી. એમ કહે છે કે અત્યારે માણસો નથી, સર્વિસ નહીં કરી શકતા, તમે ભરૂચ જાઓ. હવે અમે અમારા કામ કરીએ, અમારા કામ કરીએ કે ભરૂચ જઈએ. નીચે નાના નાના પ્રોબ્લેમ માટે પણ અમારે એ લોકોને એ લોકો માટે રકઝક કરવી પડે છે. એ લોકો કોઈ કામ કરવામાં તૈયાર નથી, કોઈ કોઈ કામ કરવામાં તૈયાર રહેતા નથી એ માણસો. ને આ જવાબ પણ એકદમ ખોટી રીતે આપે છે. એમ કહે છે
તમારી માગણી શું?
કસ્ટમર કે કસ્ટમરની માંગણી એવી, અમારી માંગણી એવી છે કે અમારા જે ગાડી બગડે છે તે ગાડી અહીં મેન્ટેનન્સ થવી જોઈએ. તે ભરૂચ મોકલે છે અમને. આ ભરૂચ પણ કે એમ એવું કહે છે કે ત્રણ ત્રણ ચાર ચાર મહિના તમારી ગાડી પડી રહે તો અમે જવાબદારી નહીં, ગાડી મૂકી જાઓ, ત્રણ મહિના બે બે મહિના પછી મળે. હવે ગાડીમાં નહીં જેવો પ્રોબ્લેમ આવે તો કામ કામ કરતા નથી લોકો.